અહીંયા છોકરા, આ ટર્બો જોડો મોટો લાયા છીએ આપણે. આવડા ટકરા ટર્બાના 200 રૂપિયા લીધા, બોલ શું કરવાનો હવે? આવી આઈ ગયો એ પેલા ત્યાં બાઈક મારું બધું હેડતું નહીં. આખા ગામમાં કોઈ આવું નહીં લાવ્યું હોય, તને ખબર હે? એવું હું લાયો હું, હા બોલ તો ખરો બધા. આખા ગામમાં વાહ વાહ ના કરાવી દઉં ને તો મારું નામ મણી ના લે, કારણ કે આવું આવડું મોટું રમકડું આખા ગામમાં કોઈ લાવ્યો નહીં મારા સિવાય. આ બધા મારા ઘેર છોકરા મેલ દઈ હોય, કોઈ જોનું હોય તો પેલું એ ના ખુલ્યું હોય છોકરાનું પેલું એ લે, આજ લઈ લે ઓવા. તારી માં તો કોઈ નહીં લઈ આલતી ઓવા, આ બધું હું લઈ આલું. એટલે ઉભો રે, લે તો હેડી નીકળી લે હાય. એ ઓબળ હું કહું લે, જો હવે ઘરની બહાર નીકળે ને તો હાથ પગ ભાજી નાખે. હા હવે આ લઈ આલ્યો ને રમ હોય ટર્બો ભરી માટી ભરી આપડે ઘર કરવાનું તેનો ટર્બો ભરી માટીનો. હો નેતાડેથી ઓવા. અરે છોકરા, અરે આવું કરી ગણ
કાકા, આ યાત્રા કાપુ.
એ હાજરા કાપતો તે હારું હેડ.
ઓ ફૂલ આ મેળામથી
અરે આ વેલામથી ટર્બો લાયો, ટર્બો ઓવા
કોના માટે?
એ છોકરા માટે લાયો, ચમકાના માટે લાયો.
અને અમારો લે.
અલ્યા તું તો કાઢ્યો તો હવે સોનો મોનો જા વાલ ફરવા જાય ક્ષેત્ર મેં.
હા.
આપણે બપોરે આવજે હો.
હા.
અરે અભાઈ ડોશી જોડે ટિફિન ભરતા આવજે, હું આ ઘેર ક્ષેત્રમાં નહીં આવવાનો આજ.
હા. હા. હા.
હો આ છોકરાને કોણ રમાડશે? અને બાહો વેળા વળજે બાહો હેડલાઈન હોવા.
એ હા.
હવે 10 વાગે આવી 12 વાગે આવતો રહેજે હોવા. લે હેડ જા, હેડ જા, ચાલે હેડ. વાહ અભાઈ એ ઘરની બહાર નીકળો ને તો આ હાથ અને આ પગ અને અરે હાથ બે બે ભાજી નાખ્યા. ટર્બો લઈ આલ્યો 2 રૂપિયાનો રમ બેઠો બેઠો. ઓવા અલા છોકરાઓ, અલા જેટલા જો ઓ જો તને આ હાથીડો તો લઈ લે, લે હાથીડો લઈ લે. એને ટર્બામાં બેહાડીને ભમાય ભમાય કર આખા પાટણમાં હોવા. જો પડી ના, પડી ના બટી હો. આવડે આવડે હાડો. આ લઈ લે, આ લઈ લે, આ જોકી જોજે. આ હા હાથી તો ચમો બિહારા લે, વાત તો હવા નીકળી જાવ, અમો ના બિહારા, અમો બિહારા હોવા. હા જોજો રમકડા જ આખા ગામના મારા ઘેર જ ભેગા કર્યા હે. 1 2 3. અરે પેલી બે નેની ગાડીઓ કોણ લઈ ગયું? હા કોણ લઈ ગયો? કયો મેનો? સાલો લઈ ગયો? આ બાદે નહીં, શાલા ના બાદે એમની વાત છે. ઓય, રમવા આવવાનું, રમકડા સોરી જવાના. હા, ઈ કણ પડ્યું એક. જો, ત્રણ આરી ગાડીઓ અને બે પેલી લાવ્યો તો પોચ. હું તારા માટે હું નહીં લાવતો કે તાણી. એ ખાડામાં પડી હે? હમણાં લઈ આવીએ હેડ. વાહ વાહ, રમ હવે તું, રમ હવે તું, રમ. બહુ આઈ બેહુ હો. વાહ, ખાડામાં પડી. હમણાં આ બાજુ છોકરાને રમવા ખબર પડી.
ખરા બપોરે વાર હોરવા મેલી. હવે ચાણી ઘેર આવ્યો.
ચકન હેડે સા.
શું કે સીધા?
હવ.
શાંતિ?
હવ, શાંતિ. અને તમે આજ મોડા હેડે?
લે, માર કાકો ટર્બો લાવે એટલે મોડું થઈ જાય.
ટર્બો લાયા?
હોવે.
હા, ટર્બો લાયા. એ વન બાપો ટર્બો લાયો. અને ટર્બો લાયો, કોઈ જીવી તેવી વાત છે? મારા કાકાને કેવું પડશે.
આ ગળી ના જતો, રમવું જ રમજે બરાબર. આપણા વાળા પેલી ડબલ્યુ, એ પેલી BMW પડી હે ને, 10,000ની લાવ્યો તો એની લેતા ઉભો રે. હો, ઓય રમવું લેતા હું પેલા કણ પડી હે. અને આ સફારી તો ભાજી નાખ્યું હતી. ઓય ઓય હો પડી. અલ્યા, ઓમ ઓય પડી રહી રમવા તારા છોકરા. અને આરી દે. હા, આલી આર્યું એ આર્યું લે રમવા. હું લેતા ઉભો રે. પેલું ડબલ્યુ, અલ્યા આ ડબલ્યુ નહીં, BMW. 10,000 આલ્યા, પણ ઓનો વજન કેટલો બધો છે. અલ્યા, આ પડ્યું. અલ્યા, આ બધું જાડે જુદું કરી નાખ્યું તી એ. અલ્યા, આ બધું જાડે જુદું કર્યું એ. આ મકા કેમ નમી ગઈ આ? અલ્યા, આ વાળું ટાયર કોણ લઈ ગયો? ટાયર કોણ લઈ ગયું? મને કોઈ ખબર પડતી નહીં. આ ટાયર બાયર ભાજી ગયો, સીટો ને બીટો બધું. રૂપિયા 10,000ની લાયા ગાડી. અને આ સીટ ને બીટ, સીટ બેલ્ટ તો સીટ બેલ્ટ લગાવવાના આલ્યા ગયો મને. ઓવા. ઓમાં આવતો રે, ઓમાં આવતો રે, હેડ બે હારું. ઓવે હેડ. હા. આ એ હું લગાવું, હેડ તું બેહી જા, બેહી જા હેડ. આ એ બધું લાવું લે, એ બધું લાવું, તું બેહી જા. એના હોય બે હાથ દુ, હેડ તું બેહી જા હેડ. બસ હવે ચલાવજો હો. હા બસ, મેલ દે, મેલ દે, હેડ ને કે જો કરવી તારે લે. અલ્યા, ફસાઈ ગયું. હવે તું રમ, હું તો ઊંઘું જા. હા, ચલાવજે હો ગાડી હરખી. BMW W. ઓય આવતો રે ગાડી લઈને. અ છોકરા, ઓય આવતો રે ગાડી લઈને. પહેલે તડકે ના બેહી રહીએ.
ગાડી લેતા, ગાડી આપડી. ઓવા કોક લઈ જા. ઓવા લેતા લે. હવે હું બેહું હો. ઓય હું તો કોઈ કહેતો નહીં હો.
લે હરખાજી, હા હરખાઈ.
ઓ આવો આવો સરપંચ આવો.
આવો, રોમ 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 રોમ. હારું છે ને?
આવો, સારું, તમારી દયા.
દયા ઉપરવાળાની યાર, દયા માણસોની કરતી અત્યારે ઉપરવાળાની રખાય.
તો બસ.
માણસ તો ખાઈને ખોટું બોલે.
ના ના, એ તો સાચી વાત, પણ તમારા જેવા આગેવાન છે, આપણે કોઈ તકલીફ નહીં પડતી ગામમાં.
ના, એ તો સાચી વાત છે તમારી.
હા,
ચમ ઘરે હતા તે ક્ષેત્રમાં નહીં ગયા છે મારી?
ક્ષેત્રમાં જાવ તું, પણ એ છોકરાને ભણવા જવાનું હતું, તે ભણવા નિહાળ મેલ જાયો અને મેં કીધું અત્યારે ખાઈ ખાઈને પછી બપોર પછી જવું.
હોવે. હા, ના બરોબર છે. ખાવાનું પ્યા કરજો પાછા, ને શરીર પછી હું કોમમાં આવશે, ને ખાધા વગર હિયાટી જાઓ પાછા.
ના ના, સાચી વાત, સાચી વાત, સાચી વાત.
તાણ યાર.
અને હું શું કહેતો હતો, મેં વાત સાંભળી છે કે નિહાળનું મોટું ટેન્ડર પાસ થયું છે,
બોલો બોલો. હોવા, નેહાનું કામ ચાલુ કરવું છે ને હવે યાર.
એવું એમ ને?
હોવ જ નતા, કારણ કે પેલા છોકરા બીજા બધા અમુક છોકરા બધા મંદિરમાં બિહારવા પડે ભણવા.
ના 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 ના, સાચી વાત. મેં પેલા વિરુજી જોડે વાત સાંભળી હતી, કાળુજીને બે વાતો કરતા હતા.
હા,
મુકું શું વાતો કરો છો? કે સરપંચ આપણા ગામમાં કે મોટી હાઈસ્કૂલ લાયા છે અને ટેન્ડર પાસ થયું છે કે.
રૂમ ઓછા પડતા હતા હરખાજી, એટલા માટે મેં પાસ કરાવ્યું, ટેન્ડર ભરી અને મૂકું છોકરા યાર ખોટો આ તો આવા અત્યારે ચાલે.
હા,
શિયાળા ઉનાળામાં કદાચ ઉનાળા જો તડકો પડતો હોય એટલે તાપને બળી જાય, શિયાળાના કદાચ ચાલે. એટલા માટે મેં નિહાળ ક્યાં મતલબ રૂમ જે ઓછા રૂમ પડે ને આપણે બીજા 4 રૂમ વધારાના કર્યા.
હોય. ના ના, સાચી વાત છે એમ તો.
8મું હતું, 9, 10, 11 ને 12માં સુધી કર્યું
ના ના, સાચી વાત, સાચી વાત. શું કે ઉનાળામાં તો તમે તકલીફ પડવા જ નહીં દીધી.
એટલા માટે.
કોરો મોર બગીચો જેવો બનાવ્યો છે, હવે તો ઝાડ થઈ ગયા મસ્ત.
એટલે યાર છોકરાથી આપણે શું વધ્યું તાર
હાથ ગામમાં આપણા ગામનો પહેલો નંબર આવે છે.
આવાજ કઈ યાર, ભગવાનની દયા તાણ.
હા, હું હમણાં જ પેલા જોડે વાળા ગામમાં ગયો હતો ને, આપણે આ નવું ગામ પરુર, અહીંયા તે અહીંયા વાત કરતા હતા કે મારું બેટું તમારા ગામના આગેવાન તો બહુ સારા છે કે તમારે કે આમ હાથ ગામમાં પહેલો નંબર આવે છે.
હા, પરમ પરમ પરમ. એ તો ભાઈ બધી ભગવાન માતાજીની દયા.
અને બીજા તો એમ જ મન ચોખ્ખું કરતા હતા કે અમારે તો આગેવાન બનાયા છે પણ ખાયા છે બધા કે. બોલો.
એવું એવું ના ભગવાન રાજી ના રહે, ખામ ને ખામ ભગવાન રાજી ના રહે.
હા,
કોક દાડા આપણો કોક ખાઈ જાય આઈને તાણ.
એ સાચી વાત છે. સારું તાર હવે આપણે રેતનો ને કપચીનો ને ઓર્ડર કરીને હાલશે, ટ્રેક્ટર વાળાને કેવું પડશે ને.
એ તો આપણે વાત કરું હું હડો ને, ટ્રેક્ટર મંગાવી દઈએ. હાલ તો ચાલતું પેલન કરીએ, પછી ના આવે તો ઓછી પડે એવું હશે તો ટર્બો બરબો મંગાવી દે આવું.
ટર્બો પર ચો આપણા ગામમાં છે જ નહીં કોઈ,
એ વાત સાચી. ટ્રેક્ટરનું કહી દઈએ ને હાલ
ટ્રેક્ટરનું જ કહી દો આપણે.
કે ના હોય તો તમે પછી થોડું ઘણું કોમ ચાલુ કરો યાર, આ તો ના સારું લાગે પછી.
એ તો સાચી વાત છે, પણ તમે હવે એક કાધું મકાન પાસ કરાવો, થોડા ઘણા હું અભરું ને થોડા ઘણા સરકારમાં છે અત્યારે તો મળે છે ને,
મળે મળે
તમારા ઉપર આધાર છે હાલ તો કહું જ છું તાર.
આપણે ચાલે, પણ કદાચ કોઈ મહેમાન પરણું આવે તો સારું ના લાગે.
હા, ના એ તો સાચી વાત છે.
તો વાંધો નહીં, એ તો આપણે આ કોમ કરી દઈએ ભેગા ભેગું હડો.
કાકા
હા
અલ્યા
તમે એટલે એવું કરો.
હા, મારો બેટો.
અલ્યા હરખાજી નીકળ આવ્યા તો ભેગો થવા થોડું કામ હતું, નેહાળનું કામ ચાલુ કરવું છે એટલા માટે આયા તો મુકું બે ચાર જણા કહેવું પડશે કે યાર
હું ને આનું કોમ
તાણ આઠમા સુધી રૂમ હતા, બીજા છોકરા ચેટલા બધા મંદિરમાં બેહારા પડે તને ચી નહીં ખબર.
તેવું કરવાનું હીરા
નેહાળનું કામ ચાલુ કરે, રૂમ બનાવવાના નવા બીજા. એટલે આપણે હું શું કહું, આ તું મેલ ના પેલા આપણે મારા અલ્યા શાંતિ રાજકી પણ
ને આનું મારી વાત સાંભળો. અલા મારો ભાઈ ટર્બો લાયા, ટર્બો. ઓવો ટર્બો લાયા હી.
જો ભોગતા હતા શેડું મળી ગયું નવાડી મોટી બધી
થોડો આપણે મણીલાલ ને ઓર્ડર આલા ટરબાનો.
એમાં છોકરો કહેતો કે ટર્બો લાયા.
હે, લાયા
ઓવો
ચાલ લે આપણને કોઈ ખબર ના પડી.
છે,
આદત લાયા હી.
લાયા છે. મારું બધું શું કે છોકરા હારું રમેકડા એટલા એટલા મુઘવા લાવે છે ને કે ટર્બો લાવવો એમ તો નાની હોલી વાત નથી એમ, તરત લાવી દે એવા છે.
હા એવું તો આપણે કોઈ વાપર્યું ના યાર, કોઈ મુકારો કોઈ બહુ કોઈ છે ને
તો પેડા બેડાનું કોઈ કીધું તમને?
કશું કીધું નહીં.
મને એમાં છોકરાએ કીધું, ઓવો પેડા ખાવાનું કીધું.
તો પેડા ખાવાનું કીધું તું? તો નક્કી
મારા જોડે વાત આવી ને ડાયરેક્ટ તારા જોડે છે વાત આવી હતી.
લાયા જશે, લાયા જશે.
એમાં છોકરો કહેતો હું કે ફરવા આવું કે ના, કે મારા કાકો ટર્બો લાયા ને એટલે મોડું થઈ ગયું.
એવું હોય તો આપણે ટરબાનો ઓર્ડર ઈયાના દાલ લેતા ને.
ઓવો
હળો હાલ જ.
કારણ કે જુઓ હવે આપણે બહારના કોકનો ઓર્ડર આલો એના કરતા ઘરના ના લે તો યાર 5-25 રૂપિયા સમજીને લે.
હા હા, સાચી વાત, સાચી.
કારણ
કાકા હું ફરવા જવું.
સારું અંતર સારું છે
હા, તું તાર જ્યાં હો. ના ના, ઘરે તો હશે લગભગ.
ના તો વળી દર્શન બીજે કરવા જતા રહી તો ટર્બો લે, કારણ કે અત્યારે નવું સાધન લાવે એટલે ભાઈ જાવું પડે,
એ સાચી વાત છે. ત્યાં મણીલાલ
દેખાતા જ નહીં.
હમણાં જ્યાં.
મને ખબર છે આ ડોહાનું નક્કી ના હોય કોઈ,
સાચી વાત. ટર્બો છે દેખાતો તો નહીં તાર.
પણ લઈને જતા રહ્યા હોય તો મંદિરે તાણ
એ સાચી વાત. આ હમણાં શેનો અવાજ આવે?
એટલે હોય કોઈક અવાજ આવે મણીલાલ. એટલે આ ભાઈ ઊંડા ઊંડા બોલ્યા તમે તો ચમ હોઈ ગયા છો તમે તો આ હુઈ ચમ રહ્યા છો?
બોલ્યા તો ખરી. ઓ
અમન નવાઈ લાગે છે.
તાર શું કરવાનું હોય ના રહીએ તાર અમાર શું ભાઈ કોમ ધંધો? હા
ચમ લે કોમ ધંધો છે, ચમ નહીં કોમ ધંધો
આવો હરખાજી બે આવો. આમાં આટલી ઉંમરે શું કરવાનું તારે યાર? ઉંમરથી કોઈ કોમ થાય?
તમા એટલા માટે તો ટર્બો લાયા છો તમે, વાત વાપરી છે.
યા તારી તો ટર્બો લાયા હી.
એટલે એ હવે આટલું બધું જુઠ્ઠું ના બોલો, પેડા ના ખવડાવવા હોય તો કોઈ વાંધો નહીં, અમે અમારા પૈસા લાવી અને તમારા નામના વેચશું કે ભાઈ મણીલાલ લાયા ટર્બો ને પછી પેડા વેચ્યા અમે.
પેકા તો ખવડાવો તો સૌથી સારું, પણ તમને કને કીધું આવું કે હું ટર્બો લાયો હું?
એટલે કોઈ એમને તો તને હેજી વેજી જ નહીં આવ્યા, અમને કોઈ બે જણા એક હંગાત તો સપનું નહીં આવ્યું હોય.
અલ્યા કર્યા ડફોળા ડફોળા કર્યા તમે તો, બરોબર ના કર્યા. હવે આ લાયો ટર્બો, લ્યો પેલા વેસો આખા ગામમાં.
અલ્યા એ આ ટર્બો જોજો હરખાજી, ભોય ના પડતા હો, ભોય ના પડતા.
ઓવા ઓવા લાયો, ગંજની બોરીઓ ભરવા લાયો હો ને, આપણા ગોમની બોરીઓ ભરવા લાયો હો. ઓવા
આ નારો ટર્બો કહેતા હતા.
આરો ટર્બો લાયો હો તાર.
એટલે આ છોકરાને મને લાવજો લાકડી, તમે ડાયરેક્ટ એને જો એક હાથમાં ભાજી આવું.
તમને કને કીધું આવો મો ટર્બો લાયો હો.
કો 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 હવે
આ તમારો છોકરો કઈ ગયો આગેવાનના છોકરાને કે પેડા ખાવા બોલાયા છે.
આ હું તો આજે નું અમે નહીં લીધું ભાઈ.
તો અમે તો તમને કોન્ટ્રાક્ટ આલવા આયા હતા કે ટર્બો લાયા છે ને તો મુહૂર્ત કરાવો.
એવું આજે મુહૂર્ત કરી દઈએ ને જો ના.
હોવે
હા લાયો હોડો ભરી આવું જઈને નદીમથી. વાહ
લે મણીલાલ મજાક નહીં કરતો, આગેવાને મોટું ટેન્ડર પાસ કર્યું છે હાઈસ્કૂલનું.
ટેન્ડર તો દર વખતે કરી પણ કોઈ ઊભું નહીં કર્યું એનું શું?
ઊભું થશે ને જોજો હવે.
એવું એમ?
હોવે
સારું સારું લ્યો, સૌથી સારું કર્યું.
આ છોકરા માટે જુઓ ને તમે કેટલે તો રમેકડા છે ને, ઓહો ગાડી ને હાડી ને જુઓ ને. બટી તું બહાર આવજી.
મણીલાલ, એટલે આમ તમે આમ આ ખોટું જ નહીં બોલતા ને, અમારે આમ છુપાવતા જ નહીં.
હા
જો કદાચ અમે આમનથી તમે છુપાવીને કદાચ જો કાલ તમે ટર્બો લઈને નીકળશો ને તો કાળકા માની છો કે ટર્બાનું ટાયર એકે હાથું નહીં રાખું હું.
વાત તમારી સાચી.
તાણે
એક તો 407 લાવ્યો તો અઠવાડિયા પેલા, તો એના જુદું કરી નાખ્યું હ, બરોબર?
હા હા હા
મહિના પેલા લાવ્યો તો તે ઓનું ટાયર ગોમ વાળો છોકરો સોરી ગયો, બરોબર? હવે આજ આર્યો છોડાયો છે.
એવું. એટલે આ તમે આમ હાથું આરો ટર્બો લાવે એમ ને?
ઓ આર્યો ટર્બો આજ છોડાયો મેં.
એટલે આ ટર્બા હરખાજી લ્યો, તમે જ દો ઓને ભોય નાખો, ઓને નાઈ દો પેલી વખત આ ટર્બો આવો લવાય.
ના ના ભાજી 2 રૂપિયા લાયો હું, ભાગતા નહીં, છોકરા રમવા લાયો.
આ તો છોકરું અમે દયા આવે છે ને હમણાં મણીલાલ ને તો કોક કોત. મને તો કેવું લાગે ખબર ભાઉભા કે વાન પેડા નહીં ખવડાવવાને, એના કારણે જ આપણાથી વાત છુપાવેલા છે.
હા,
બોલો.
પણ મેં તેમ જ કીધું તાણ કે કાલ તમે કદાચ ટર્બો લઈને જતા હશો ને અમારથી છુપાવો હાલ તમે, પણ કાલ તમે ટર્બો લઈને નીકળશો તો એક પૈડું હાથું નહીં રાખું ટાયરનું.
આ આટલા આટલા રમેકડા લાઈન મેલે હે તો મોટું સાધન તો લાયા જ હશે.
અરે આ લાયો તો 10,000 નું, એનો પેલો ટાયર છોરી ગયા છોકરા.
કેટલા હજાર નું?
આ મોટું લાવું તો એના ઘેડ સુધી બાચી ના મેલી, ગોમવાળા ઘેડ સુધી સોરી જઈ હોવા.
એવું?
10,000 નો તું
એ
હું બેહું
ના બે હાય ભાજી જાય.
એ છોકરા,
અલ્યા ભાજી જાય, અલ્યા ના અલ્યા એ હોય સમજાવો એટલે સમજાવો છોકરાનું ભાજી નાખશી.
જોવા તો દો.
પણ મજબૂત ગાડી લાયા નહીં તમે તો.
છોકરા માટે ભાઈ હું જીવ આલ દઉં, હું વાત કરો તમે.
બેહી જાય લે, તું એ બેહી જજે.
અલ્યા ભાજી નાખશો આ તો ગોડો, તમે તો ગોડા ધો અંગા અંગા.
અલ્યા છોકરા રમવા માટે લાયા છે તો ભાઈ બેહવું જ પડે ને છોકરાને, છોકરું હાકસ.
અલ્યા ખોટો બસાડો, ખોટો બસાડો.
ઉતરો આવા ડીઝલ બીઝલ બાળશો ને ખોટું. આ તો ખાલી અફવા ઉડાડી છે હોય ને.
અલ્યા તારી.
ગાડી લાવવાને કોમ શું હોય ને.
મેં ચો અફવા ઉડાડી ભાઈ.
હડો હડો, આના કરતા તો પેલા કાળુજીના ટ્રેક્ટર નો ઓર્ડર આલા સોનાલિકા છે ને, શું નામ, પાવર ટેક.
ઉવ્વ, પાવર ટેક્સ એને ઓર્ડર આલ લે.
એ વળી બીજે નોંધી નાખશે ને તો વળી આપણે ચોઈન ચોય જવાનું થશે.
મણીલાલ, હજુ તમને કહું છું, અમને બે જણા તમે બકાવતા જ નહીં ને.
ના ના, આરે ટર્બો લ્યો, ભરી આવું રેતી.
આ તમારા ટર્બો નાખો હેઠો. આવા ટર્બો લાવશો ગમત પછી ઓર્ડર તો ઓર્ડર હાલવા આયા છે. અમે આ ટર્બો આર્યો લાયા, શું કરવાના અમારે?
આ ભાઈ છોકરા માટે જ ભાઈ લાવવું પડે કે.
પણ તમારા છોકરાને તમારે કહેવું પડે કે કોઈ કહેતો ના કે હું મોટો ટર્બો લાવ્યો એમ ના કહેતો, આર્યો ટર્બો કહેજે.
મેં તો એમ કીધું જ નહીં. મેં તો એને એમ કીધું કે મને કે કાકા મેળામાંથી લાયા, મુકો ટર્બો લાયા કે ચો, મુકો આ રહ્યો.
તો ખવડાવો તને બદામ બીજી અને તમારા છોકરાને તે બુદ્ધો આવે કોક. અમારું કોમ ખોટી કરીને અમે બેનો એકન તોણી લાયા રે. વાત કરો છો.
હવે મારે તમને જેવડે જ કહેવું કે બુદ્ધિ તો આખા ગામમાં કોઈ જોડે નહીં, નહીં તમારા છોકરા જોડે કે નહીં મારા છોકરા જોડે. કના છોકરા જોડે બુદ્ધિ હાલ્યા? બુદ્ધિ હોય તો તમે હોય પેડા ખાવા આવે જ.
અમે હારામ રાજી હતા એટલા આયા હતા. મુકું કોક સારું કામ કર્યું છે એટલે જ
સારું કામ તો હવે પૈસા હોય તો મરસું રોટલા ઓલ્યા ખાવા જ બપોરે.
તમે તો મરચું એટલો નહીં. હવે તો તમને શું કહેવું મારે?
જીન ગોળ ના ખાવા જ.
જા દે લે ગાડું હેડ.
હડો, ખોટો આપણો ટાઈમ બગાડ્યો.
બે ના હોય તો સાબા મેલું.
નહીં પીવો તમારો સા.
આયા હાવ પેડા બેડા ખવડાવ ઉભા રહો.
પેડા તમે અમારા હાથે લઈને ખાઈએ એવા છીએ. એ પાછી સિદ્ધપુર ચોકડીથી માધુરીથી ખાઈએ એવા, તમને ચો ખબર હે?
એ હવે અને માધુજી કનું નામ છે?
તાણ માધુ પાવડીએ જાવું છે બેહો. હડો લ્યા.
હડો, ખોટો ટાઈમ બગાડ્યો.
એ ગો હો કા હો, ના હોય તો રોટલા બીજા ખાઈ જાજો.
હા, એવું હે?
ઓ મરસું વઘારું.
લોટ છે લોટ, લોટ છે લોટ
હા, લોટ તો પડ્યો હોય ને બાજરીનો કટાઈ ગયેલો.
કટાઈ ગયેલો પડે એમ?
હવે હવે
એવું હે? તો એકલા ઘડી ખાજો તન.
અલે વાપરો કે રોટલા તો હરખોજી કરશી.
હા,
અલે બખાડા બંધ કર કી.
એટલે ખોટું હું કામ ડીઝલ બાળી
રોટલા તો હરખોજી કરશી.
આવડે છે એમ?
ઓવે ઈવન આવડે છે, મન તો ચો આવડે છે.
એવું હારું તો બે જણા કરીને ખો.
ઓવા અને મરચું ના હોય તો વાટી નાખું, મરચું પડ્યું આપડે.
એ તો આપડે હારું મરચું રોટલો જ ખવાય તાન લે.
એટલે મરચામાં હોય ને તો ઇલિયું પડીએ છે.
ઓવા
હેડો, એના કરતા શાંતિથી ઘરે જઈને ખાશે. હડો, ખોટો ટાઈમ બગાડ્યો, અમારે કોન્ટ્રાક્ટ આલવાનો બીજન.
ના ના, બેહો બેહો. કેમ હોવા કોન્ટેક્ટ ના હોવા
આ ટર્બો લઈને જો અને કંબે નદીમાંથી રેત ભરી આવો અને નાસી જો અમાર ઘેર.
હા,
બોનું દાલતા જોતી ડીઝલ ના ખાવા
બોને તો આ તમે બોને ગાડો એટલે ઓછા સી.
બોનું હાલતા જાવ થોડી સારું હતું.
હાર મણીલાલ તાન અમે જ
એ સારું.
તમને બોનું આલે, બીજું આવડું ને આવડું ખટારો લાઈન મેલ દેવા છે એમ ને.
એટલે હેડો કી લે.
વાહ વાહ.
હું એને ઘરમાં શીશડી ખાન ફફે નારા ટર્બો હું લાવતા હશી લે. હવે મારે કેવું પણ મને લાજ આવે છે.
રમેકડામાં પૈસા ભાગેરા.
તાણ.
આ હા, અલ્યા ગોમવાળા આવડા ચકડા ટર્બાના પેડા ખાવા 2 રૂપિયાનો ટેમ્પો અને 500 ના પેડા ખાવાય. ખો પડ્યા વાત કરો તે આયા લ્યો ટર્બાના પેડા ખાવા આયા. અલ્યા આ તો સારું કર્યું હું આવડો ટર્બો લાવ્યો, કદાચ મોટો ટર્બો લાવ્યો હોય. એટલે આ તો આર્યા ટાયરો ના મેલી, ટાયરો સાટી દે એવા છે યાર. અને આ તો પેલો અરખો તો ગોડો તો ગોડો, પણ પેલા આજીવન નહીં હોય લઈને આવ્યો. આજીવન ના ખબર પડે કે મણીલાલ ને તો વેચ સાથે ટર્બો લાઈન મેલ્યો છે. તાણે એ છોકરા લે રે, હું તો હવે આવું ઊંઘો આવું ને આવું કરશી ને તો ગામનું કલ્યાણ તો થઈ રહ્યું. આ જીવન કદી નહીં ચૂંચોય થા હવે.